તળાજા શહેરમાં પટેલ સમાજની વાડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરાટ હિન્દુ સંમેલન યોજાયું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગાયત્રી મંદિર નજીક પટેલ સમાજની વાડી ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બપોરે 2થી 5ના સમય દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થતા હોય, જેને લઈને વિરાટ હિન્દુ સંમેલન યોજવામાં આવ્યું હતું. વધુ વિગતો સાથે વાત કરીએ તો જય શ્રી રામ હિન્દુ ધર્મ સંસ્કૃતિ પરંપરાના રક્ષણ તથા સંવર્ધન માટે વર્ષ 1964માં મુંબઈના સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સંઘચાલક પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી હિન્દુ, શીખ, જૈન વગેરે ભારતીય પરંપરાઓના પૂજ્ય સંતો તથા પદ્મશ્રી શાસ્ત્રી જેવા વિદ્વાનોની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ. આરતી સુધીના કાર્યકાળમાં અનેક સફળ આંદોલન તથા જનજાગરણ થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રદ્ધા કેન્દ્રોની મુક્તિ, લવ લેન્ડ જહાદ વિરુદ્ધ કાયદા, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતરણ અટકાવવું, ઘર વાપસી, સામાજિક સમરસતા, વનવાસી કલ્યાણ સેવા, બાલ સંસ્કાર જેવા અનેક કાર્યો સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. આવા મજબૂત સંગઠનને 60 વર્ષ પૂર્ણ થતા હોય આજે વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન તળાજા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં કાર્યકર્તા, આગેવાનો, સાધુ સંતો, મહંતો સાથે ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા.
અન્ય રાજ્યો ઉપર ચડાઈ. આપણે સામે હિન્દુ ધર્મ માટે બે મુદ્દા છે, સંરક્ષણ અને આક્રમણ. એમાં સંરક્ષણનું કામ બાપ ગર્વ થાય વિશ્વ હિન્દુ પરિષદ કરી રહી છે અને જરૂર પડે ત્યારે આક્રમણનું કામ મારું બજરંગ દળ કરી રહ્યો છે.
જય જય શ્રી રામ.
જય ગૌ માતા. આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના એક સંયુક્ત કાર્યક્રમમાં આ વિશ્વ હિન્દુ પરિષદના ષષ્ઠી પૂર્તિ મહોત્સવ અંતર્ગત તાલધ્વજ પ્રખંડની અંદર એક ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં આ તાલધ્વજ પ્રખંડના અનેક સંતો, મહંતો, સમાજ અગ્રણીઓ, રાજકીય મહાનુભાવો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સનિષ્ઠ કાર્યકરો અને બજરંગ દળના સર્વ યુવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની અંદર હિન્દુ સનાતન ધર્મ ઉજાગર થાય, વિશ્વ હિન્દુ પરિષદ સનાતન ધર્મ, હિન્દુ ધર્મને બચાવવા માટે જે કાર્ય કરી રહી છે, બજરંગ દળ જે આક્રમણકારીઓ છે યા તો જે ધર્મ તોડવા માટે પ્રયત્ન કરી એની સામે જે સંરક્ષણ કરી રહી છે, આ સર્વ ભેગા થઈ સર્વ યુવાનોએ આજે ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમની અંદર ભાગ લીધો અને ઓર બધા જોડાય અને હિન્દુ સનાતન ધર્મનું રક્ષણ થાય એના માટે આ વિશ્વ હિન્દુ પરિષદના આજે 60 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે ષષ્ઠી પૂર્ણ વર્ષ ઉજવાણો. અસ્તુ, જય ગૌ માતા.
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી રામ.